સુરતના અમરોલી કોસાડ વિસ્તારમાં બાર વર્ષની કિશોરીની સાથે દુષ્કર્મ આચરી તેને ગર્ભવતી બનાવી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે.
સુરતના અમરોલી કોસાડ આવાસ બિલ્ડિંગમાં રહેતો ચાલીસ વર્ષીય રબેઉલ મઝત શેખ જંતુનાશક દવાનું વેચાણ કરે છે. તો ગત ફેબ્રુઆરી મહિનામાં તેના ઘરે શ્રમજીવી પરિવારની બાર વર્ષીય કિશોરી ઉંદર મારવાની દવા લેવા માટે ગઈ હતી. આ સમયે રબીઉલે તરુણી ઉપર નજર બગાડી અને રૂમમાં અંદર બોલાવી દરવાજો બંધ કરી તેણીના કપડાં ઉતારી મરજી વિરુદ્ધ બે વાર જબરજસ્તી બળાત્કાર ગુજાર્યો હતો. જોકે આ વાતની જાણ કોઈને થઈ ન હતી. તેણીના છેલ્લા એકાદ મહિનાથી માસિક બંધ થઈ જતા અને પેટમાં દુખાવો થતો હોવાની ફરિયાદ પરિવારને કરતા માતાએ બાળકીને તબીબ પાસે લઈ જઈ તપાસ કરાવતા દીકરી ગર્ભવતી હોવાનું બહાર આવ્યું હતું. બે માસનો ગર્ભ હોવા અંગે વાલીએ પોતાની દીકરીને હકીકત પૂછતા તેણે જંતુનાશક દવા વેચતા રબીઉલે ઘરે મરજી વિરુદ્ધ કુકર્મ કર્યું હોવાનું જણાવ્યું હતું. આ મામલે બાળકીના પિતાએ અમરોલી પોલીસનું શરણું લીધું હતું. તો કિશોરી પાસેથી હવસખોર રબીઉલની હકીકત જાણી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસે આ મામલે રબીઉલ વિરુદ્ધ બળાત્કારનો ગુનો નોંધી તેને ગણતરીના કલાકોમાં પકડી પાડ્યો છે. અમરોલી પોલીસના જણાવ્યા પ્રમાણે કિશોરીને નવ અઠવાડિયાનો ગર્ભ છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે અને આ કિશોરીના ગર્ભપાતની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. બે માસનો ગર્ભ હોવાથી ડોક્ટરોના રિપોર્ટના આધારે ગર્ભપાતની મંજૂરી મળી જાય તેવી શક્યતા છે. જોકે રિપોર્ટ બાદ કોર્ટની મંજૂરી લેવી પડશે કે નહીં તે નક્કી થશે. સામાન્ય રીતે બે મહિનાનો ગર્ભ હોય તો ડોક્ટરોના રિપોર્ટના આધારે સગીર વયની દુષ્કર્મ પીડિતાનો ગર્ભપાત થઈ જતો હોય છે. જો કે બે મહિનાથી વધુનો ગર્ભ હોય તો ડોક્ટરની મંજૂરી લેવી પડે છે. આખી પ્રોસેસ એ રીતે હોય છે કે પહેલા ડોક્ટરની કમિટી દ્વારા રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે. દુષ્કર્મ પીડિતાના જીવ સાથે જોખમ હોય તો ફરજિયાત કોર્ટની મંજૂરી લેવી પડે છે. સામાન્ય રીતે બે કે અઢી મહિનાથી વધુનો ગર્ભ હોય તો કોર્ટની મંજૂરી લેવી જ પડે છે.